મેં મારા મમ્મી મેચિંગ કર્યું આજે.
જમણવારમાં જો આ ધવલ આખી ડીશ બદલાયો.
એટલે હું આમ ઠે જોઈને આવ્યો નહીં આજે.
કેટલી કેટલી જાતનું ખાવાનું હોય તો ફટાફટ જમી લઈ.
એટલે આમ
શું થાય હા?
જય માતાજી, જય દ્વારકાધીશ ગાઈસ. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને અત્યારે અમે લોકો જઈએ છીએ લગ્નમાં. બધા તૈયાર થાય છે અને હવે નીકળવી છીએ. દસાઈ કામને બધે પહોંચી ગયા છે. આજ હાવ ફોર્મલ કપડાં પહેર્યા છે. અને જો અત્યારે, હા, અત્યારે હા ના ઇકો કાબો મારી દીધો હા. ઇકો લઈને જવાનું હા, કેમ કે આખી ફેમિલી સાથે જવાનું એટલા માટે. અને ઠંડી તો એટલી બધી પડે છે ને, કઈની વાત ના થાય. અત્યારે કેટલા વાગી જાય ખબર? 10 વાગી જ જાય તો આમ લાગતું જ નહીં, વાતાવરણ જરી કંઈ ચેન્જ નથી થયું હજુ. ગાઈસ, અત્યારે બધા તૈયાર થઈ ગયા ને હું ફૂલ મેકઅપ કરી લીધો.
મારા
અમારી મમ્મી જો આમ મસ્ત લાગે છે ને.
कर दिया है तूने, कर दिया है तूने मुझको यूं बेकरार
મેં મારા મમ્મી મેચિંગ કર્યું આજે.
હવે લગ્નમાં જશું, અમારા ધરતીબેનના લગ્ન છે, તો હવે લગ્નમાં
माही कह दिया है दुनिया।
તો અમે ચાલો.
જઈને આજ અમારે ચિંચુ ઘરે એકલો રહી જવાનો. ચિંચુ આજ ઘરે એકલો રહી જવાનો. આવજો ચિંચુ, બાય બાય. ગાઈસ, અત્યારે અમે લોકો બલદાણા જવા માટે નીકળી ગયા છીએ ઇકો લઈને. અમારી બધી ફેમિલી અંદર બેઠી છે. અને જો અત્યારે ગાડી છે ને, મારા પપ્પા 70, 80, 70, 80 પર જાય તો અડધો કલાકમાં અમે પહોંચી જઈશું લગ્નમાં. બધા પહોંચી ગયા. મારા પપ્પાને બહુ ઇકો ભાવતી નહીં તો આગળ.
ફેમિલી હંગત હોય તો હંગત થાય.
અત્યારે અમે લગ્નમાં આવી ગયા છીએ અને કિરણભાઈ ભેગા થઈ ગયા. એમના વાટે હા ને અમે ચારના જો આ બધા ઊભા હતા. આ બધા હા ને એમના વાટે ચારના ઊભા હતા. હવે જમવા બેસી. આ બધા ડીશો લઈને જમવા જવી. હવે ડીશો લાવો મારી.
શું કેવું?
તમારી ડીશ લેતા
હા, ધવલ બાજુ ડીશું લેવાનું. વાંધો નહીં, જમી લો.
લેતો 4-5.
એટલે ઓલ પણ ડીશું છે.
5 કરોડના ચશ્મા પડી ગયા, 5 કરોડના ચશ્મા પડી ગયા.
70 વાળા ચશ્મા પડી ગયા મારા. 70 વાળા છે.
લાવો તો ધવલ ડીશો ડોનેટ કરે. બે વાત લઈ લે, બે વાત. અમે જમવા બેસી ગયા છે. જમણવારમાં જો આ ધવલ આખી ડીશ બદલાયો.
અશ્વિન
હા, હું કશું લાવ્યો નહીં.
હાકીન મેલે અશ્વિને જો.
જો આ ટુસાલા કાલે હે ને હોસ્ટેલમાં આવ્યો હોય ને, આજે પાછો લગ્નમાં આવી ગયો ખરીદી કરવા. સારું સારું જમવાનું ભાડ્યું ને
ગુલાબ જામુન એક નંબર છે.
તો ગુલાબ જાંબુ પછી ને Gujarat છે, ઢોકળા શાક,
આ કૃષ્ણા ભાભી, એટલે હું આમ ઠે જોઈને આવ્યો નહીં આજે.
કેટલી કેટલી જાતનું ખાવાનું હોય તો ફટાફટ જમી લઈએ.
એટલે આમ
પછી લગ્નમાં કોણ કોણ આવ્યું હોય તમને બધો આગળ.
ચલો તો ગાઈસ, હવે લગ્ન પતી ગયા, હવે અમે જઈએ ઘરે. તો ગાઈસ, અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને હે ને આ લગ્નમાં હે ને બહુ Vlog બનાવવાનો હતો, કારણ કે બહુ ભીડ થઈ હતી અને ડીજે બધું વાગતું હતું. તો આજ હે ને હવે થોડીક વારમાં છે ને આ ગુલાબ વેણવાનું ચાલુ કરવાનું. હા, આજ ગુલાબ બહુ ફાટ્યું હોય. તો આશા રાખું તમને આજનો નાનકડો Vlog ગમ્યો છે. ગમ્યો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે સાંજના 8 અને અત્યારે અમે નવા ઘરમાં આવ્યા છીએ, કારણ કે હે ને જો ઉપર જે કલર કર્યો હોય ને આ બધો જે કલર કર્યો હોય ને એ કલર હે ને જે આ પાછળની દિવાલ હે ને જો આ બધે સોટેલો હોય તો નેહુ અને ખુલ્લી બંને ઉખાડે, હું આરામ કરું, હું તે ઉખાડાઈશ થોડો થોડો. હજુ એમ કામ ચાલુ કરી નાખ્યું તો બતાવું શું કામ ચાલુ કર્યું હોય. જો ઉપર કયો કલર કર્યો હોય ખબર? વ્હાઈટ, પછી ઓલો કોકમ કલરવાળો, કંકુવાળો લાલ, પીળો અને પાછો વ્હાઈટ. અને હા ને આ હજુ કલર કામ બાકી છે, પેલી બાજુ સંડાસ બાથરૂમ બને હ અને એ બધું બતાવીશ તમને આગળના વ્લોગમાં, કારણ કે હજુ બરોબર પ્રોપર બન્યું નથી. અને બે ત્રણ દિવસમાંથી 2-3 દિવસ લગ્નમાં જવાનું અમારા થાય છે. આ ગુલી આવી છે, ગુલી કામ ચાલુ કરી નાખ્યું. ગુલીનો સામાન
હું હને આ કલર આમાં કલર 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 ડાઘા પતી જાય ને કાઢવા આવ્યું. માં ભાઈ કેવા ફાર્મા તો છોકરામાં કઈ કરાવતો નહીં.
મારા હજુ હે ને કાલના Vlog હજુ એડિટ કરવાનો, તો સવારે 8 વાગે પાછો અપલોડ કરવાનો. હ, પાછળ આમ ચાલુ કોણ કામ કરે બતાવું.
એ જાય ને.
એટલે બહુ આટલી બધી
દૂર સફાવાની આપણા.
પણ ધોવાનું મને ખબર હે, પણ 2 મિનિટ, 2 મિનિટ.
આમાં ગલુડું તો બતાવવું આવે, અમાર ઘર સિવાય ગમતું નહીં. અમે હવે સીધું ઘરમાં દોટ મેકી દે, પણ શી ખબર ના શું થતું હોય, શું થાય. હા, તો કરવા આવે મને. मेरी मस्ती मुझे महंगी पड़ सकती है, इसलिए मैं मस्ती नहीं करना चाहती उसके साथ।
અને જો આ આજે આ રૂમમાં ને નગરે નગરે દૂર દૂર કરી નાખી. આ તો હંજવારી કાઢવાની જરૂર નહીં જરી ગઈ.
ના આવે ને તો નવી ડોલું લેવી પડે. આપણે હંજવારી ના આવે તો નવી ડોલું લેવી પડે.
ચલ નિકલ, મેં પૂછ્યું, ફટાફટ કામ ચાલુ કરી નાખો. જો આજે પતરું હોય ને તો ત્યાં તો ખરો ને જો એટલે ઉખડી જાય, ઉખડા ઉખડી જાય હો.
તો આવી ગયો કાળું, કાળું આવી ગયો છે. આ કાળું શાક કે હા, આ આપણે ઉસકાવે ને નકર આ ખતરનાક કલર જેમાં લુગડા મુગડા બધું બગડ્યું હતા. તું આદિવાસી જેવા લાગતા હોય ને એવું લાગે.
આ હા ના કડવા આવો. એ હમણાં
આના બહુ નામ લેવાય એવું નહીં. આ જો આ કાળું છે ને, એ ડાયા ડોંગરા જેવો હતો.
હા સમજો ય ય ય ય ય અરે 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 અરે, સાફ કરવા મંડાલો.
તો હું રહી ને આમાં કલર ઉખાડી ટાઈલ્સ ઉપર, પછી મને મજા આવે, આવો અવાજ કાઢે.
અરે એને ના ઉખાડીશ. હા હા બાપા, એને ના ઉખાડીશ. હા, એને ના ઉખાડીશ. અરે પૂછ્યું લે, જો આ નહીં ટાઈલ્સ ડેમેજ થઈ જાય. ઉપર થોડો થોડો કલર રહી જાય. અને હા ને, કાલ જે ઓલા ઘરમાં સામાન હા ને એ બધું આ ઘરમાં ટ્રાન્સફર કરવાનો અમારે બધું થઈ જાય. તો હવે ફટાફટ આપણે સાફ કરી નાખી. આ બધે હા ને પથ્થર ઉપર બધે આ પોતું મારી દેવાનો. અમારા સિપાહીઓ કામ પર લાગી ગયા.
આ અમે બધીમાં ભાઈ બહુ વાતો કરવી છે, બરાબર.
આ બહુ હાટું કરવી હતી આપણે. અમારે જોડે બધા મજૂરી કરાવવા કોઈ લગ્નમાં કોઈ આ સુધી કામ કરતી હોય, અમારે જોડે કરાવો.
હાર હાર કરો કામ કરો. તો તું સોડા લઈ લેવો, સ્ટિંગ લેવો.
સોડા લાવજે, ઓલી ફેન્ટા. ફેન્ટા મજા આવે યાર.
ફેન્ટા લાવો.
ફેન્ટા લાવજે.
હા, વેફર લઈ લાવો.
અને પેલા અનામિકના બોલાવજે, શીતલ એમને લઈને આવજો, કામ કરાવે.
એ સીધું હીરો કામ તો તાર દુકાનના જૂતા પડે કાલ લેવો થોડા. હા.
हेलो गाइस, तो हम सोडा पी रहे हैं और सोडा बहुत ज्यादा ठंडी है।
ગાઈસ, બોલો ના બોલો. और बोलो ना, बोलो ना गाइस, देखो हम पड़ेका खा रहे हैं और ये मेरे हस्बैंड का फोन शुरू है अभी, बोलो
આય આય ભાઈ તો
और मेरे भी, हमारा भी चालू ही है, देख लीजिए।
ना। और देखो हमारे पति देव जी यहाँ पर है, जरा अपना मुखड़ा सुंदर सुंदर दिखाइए।
ये भी देख लीजिए।
देख लीजिए हमारे पति यहाँ पर है।
બસ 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 બસ. તો ગાઈસ, હવે સોડા લઈને આવ્યો હું. પડેકાના ભાગ પાડી લીધો. હા, હવે ગુલી સોડા કાઢે. હા,
માર ભાગમાં બે જ પડે આયા, એક જ પડે.
ના મારું હતું સોડા કરાવે.
હજુ આ રૂમનો કલર કામ બાકી હ. ખાલી આ જે સામાન બધો પડ્યો ઓલા રૂમમાં ટ્રાન્સફર થઈ જાય ને પછી ચાલુ કરવાનો. હા,
ન પીવો.
કાઢ ને ત્રણ ગ્લાસ થોડા તૈયાર થઈ ગયા છે અને આપણી ક્રંચેક્સ અને મોટી ક્રંચેક્સ અને આ લોકોની ચોકડી.
અમને વેફર નહીં ભાવતી, અમને છે ને પકડી ભાવે.
તો ફટાફટ નાસ્તો કરી લેવી, પછી એક રૂમનું કામ બાકી રહ્યું હોય એ પતાવી પછી ઘરે જઈ હું જવી. આ હા પાણી પાણી કરીને જો લપટી જાય એવું થઈ ગયું. જો એ કામ અને ઓલા રૂમનું હોય ને એ બી રસોડાનું બધું કામ પતી ગયું હોય. લાઇટ બંધ થશે હવે 12 વાગે.
હા, કહું
તો જઈએ હવે ઘરે. આ પંખો બંધ કરો, આ પોતું મારો નહીં.
જો એ ઘરે આ રૂમમાં તાળો મારી દો ફટાફટ. તો ગાઈસ, હું આશા રાખું છું તમને આજનો Vlog ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ ઉપર ન આવો તો સબસ્ક્રાઈબ કરો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. મળશું ફરીથી નવા વ્લોગમાં અને જે આજ કામ બાકી રહ્યું એ કાલ કરશું. તો ચલો, બાય બાય.